કારતક માસ ના વ્રત અને તહેવારો. અન્નકૂટ એટલે બેસતું વર્ષ. કારતક સુદ એકમ એટલે બેસતું વર્ષ. આ દિવસથી વિક્રમ સંવતનો પ્રારંભ થાય છે. નવા વર્ષનો પ્રથમ દિવસ ગણાય. આ દિવસે લોકો વહેલા ઉઠી નાહી ધોઈ ઘરમાં ભગવાનનો દીવા અગરબત્તી કરે છે. નવા વસ્ત્ર પહેરી દેવદર્શન કરવા જાય છે. આ દિવસે મંદિરોમાં અન્નકૂટ ભરાય છે. પછી સગા સંબંધીઓને મળવા જાય છે. આ દિવસે સગા સંબંધીઓ પોતાનાથી થયેલા વિખવાદ ભૂલી જઈ પ્રેમથી મળે છે. પોતાના ભૂલની ક્ષમા માંગી નૂતન વર્ષ અભિનંદન કહી એકબીજાનું અભિવાદન કરે છે. નાના બાળકો અને યુવાનો વડીલોને વંદન કરી આશીર્વાદ મેળવે છે. જયા પંચમી. કારતક સુદ પાંચમને જયા પંચમી કહેવામાં આવે છે. આ દિવસે મા ભગવતી જયાદેવીનું પૂજન કરવામાં આવે છે. તેમને પ્રસન્ન કરવાથી અપાર સુખ મળે છે. લાભ પાંચમ. કારતક સુદ પાંચમના દિવસને લાભ પાંચમ કે જયા પંચમી કહે છે. જયાદેવીની છબી સામે મૂકી તેમનું પૂજન કરવું અને વરસ દરમિયાનનું લાભનું પ્રમાણ એક સરખું જળવાઈ રહે તે માટે પ્રાર્થના કરવી. જયાદેવીનો ફોટો ન મળે તો માતાજીનો ગમે તે ફોટોનો પ્રયોગ કરી શકે છે. લોકો લાભ પાંચમીથી કામ ધંધો શરૂ કરે છે. ગોપાષ્ટમી. આ વ્રત કારતક સુદ આઠમને દિવસે કરવામાં આવે છે. આ દિવસે સવારે વહેલું સ્નાન કરી ગાયોનું પૂજન કરી પ્રદક્ષિણા કરવી. સાંજે પણ આવતી ગાયોનું પૂજન કરી એકટાણું કરવું. આ વ્રતથી બ્રહ્મ હત્યા જેવા મહાપાપો પણ દૂર થાય છે. અક્ષયનોમ. કારતક સુદ નોમનો દિવસ એટલે અક્ષયનોમ. આ દિવસથી ત્રેતાયુગનો આરંભ થયો હતો. આ દિવસે વિષ્ણુને કાંચી નામના નગરમાં કનકાદીપ નામના વાણિયાની પુત્રીનો વિધવા યોગ દૂર કરવા માટે શંકર ભગવાનને આ વ્રત કરવા જણાવ્યું હતું. તેથી આ વ્રત સ્ત્રીઓ અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે કરે છે.
ગોવર્ધન ઉત્સવ. કારતક સુદ પ્રતિપદાનો દિવસ હતો. એ દિવસે કૃષ્ણ ભગવાન બધા ગોપાલોને પોતપોતાની ગાયો સાથે લઈ વનમાં ગયા હતા. ત્યાં ગોવર્ધન પર્વત પાસે આ ગોપાલોએ પોતાને આવડે એવી વિવિધ પ્રકારની વાનગીઓ બનાવી અને ગોવર્ધન પર્વતની સામે ધરી. ત્યારબાદ સૌને આવડે તેવી ગોવર્ધન પર્વતની પૂજા કરી. બાદ ગોવર્ધન પર્વતને ગોપાલકોએ ગોળ ફરતા ગયા, નૃત્ય કરતા ગયા અને જેવી આવડે તેવી સ્તુતિ પણ કરવા લાગ્યા. પર્વતની આગળ ધજા પતાકા બાંધ્યા અને વિતાન ચંદરવા પણ બાંધ્યા. છેલ્લે બધા ભેગા મળી પ્રસાદ આરોગવા બેઠા. આથી ઇન્દ્રને પોતાનું અપમાન લાગ્યું. તેણે ગોપાલકોને પાઠ ભણાવવાનું વિચાર્યું. તેણે વર્ષાને મુશળધાર વરસવાની આજ્ઞા આપી. આથી એકદમ મુશળધાર વરસાદ તૂટી પડ્યો. 7-7 દિવસ સુધી વરસાદ હેલી થઈ. કૃષ્ણ ભગવાને આખો ગોવર્ધન પર્વત પોતાની આંગળી ઉપર ઉપાડ્યો અને બધા ગોપાલકોને પર્વતની નીચે આશરો લઈ રહ્યા. આ વ્રત કરવાથી પોતાના પ્રદેશમાં દુકાળ પડતો નથી અને પાણીની તકલીફ ઊભી થતી નથી, તેમજ અનાવૃષ્ટિ પણ થતી નથી. ભીષ્મ પંચક. કારતક સુદ અગિયારસનો દિવસ એટલે ભીષ્મ પંચક. આ દિવસે બ્રહ્મચાર્યનું પાલન કરી બ્રહ્મ ભોજન કરાવી એકટાણું કરવાથી વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે. શનિ પ્રોધોષ વ્રત. કારતક કે શ્રાવણ માસમાં સુદ તેરસના દિવસે શનિવાર આવતો હોય તે દિવસે આ વ્રત કરવું. આ દિવસે બપોરે તેલ આમળાનું વડે સ્નાન કરી સંધ્યાકાળે મહાદેવજીની પૂજા વિધિ કરવી. ચિત્રરથ નામના ગંધર્વે તપ કરીને મહાદેવજી પાસેથી ત્વરિત ગતિવાળું સુંદર વિમાન મેળવ્યું. આ ગંધર્વે તે વિમાનમાં બેસી આકાશમાં ગર્વપૂર્વક ઉડાન કરવા માંડ્યું. તેણે કૈલાસ શિખર પરથી પસાર થતા મહાદેવજીના ખોળામાં પાર્વતીને બેઠેલા જોઈ મશ્કરી કરી.
આથી ક્રોધિત થઈ મહાદેવજીએ શ્રાપ આપ્યો. પરિણામે એ ગંધર્વ વૃત્રાસુર તરીકે રાક્ષસ બન્યો. પછી તેનો ત્રાસ વધી જતા ઇન્દ્રએ શનિ પ્રદોષનું વ્રત કરીને વૃત્રાસુરને માર્યો. નાગ વ્રત. આ વ્રત કારતક સુદ તેરસને દિવસે કરવામાં આવે છે. આ દિવસે શેષનાગનું પૂજન અર્ચન કરવામાં આવે છે. આ વ્રત કરનાર વ્યક્તિને ઝેરી જંતુઓનો ભયથી મુક્ત બને છે. દેહવર્તિ વ્રત. કારતક માગશર મહામાસની અગિયારસ કે ત્રીજ કે ચોથના શુભ દિવસથી વ્રત ઉપવાસ સાથે શરૂ કરવો. પોતે કપાસથી સૂતર કાતીને નિજ શરીર જેટલા લાંબા તાતડા બનાવી પછી વાટ કરીને ગાયના દૂધના ઘીમાં ભીંજવી શિવ સમક્ષ દીવો કરવો. એક વર્ષ સુધી દીવા પ્રગટાવી તેનું ઉદ્યાપન કરવું. આનાથી સુખ મળે છે, વિઘ્નો ટળે છે. પાંડવોને વનવાસ મળ્યો ત્યારે શ્રી કૃષ્ણએ દેહાવૃત વ્રત કરવાનો આદેશ આપ્યો અને પાંડવો ફરી રાજ પામ્યા. દેવદિવાળી. કારતક સુદ પૂનમના દિવસને દેવદિવાળી કહેવામાં આવે છે. આ દિવસ દેવોની દિવાળી તરીકે ઉજવવામાં આવે છે. ત્રિપુરાસુર નામનો રાક્ષસ તપ કરી વરદાન મેળવ્યું કે મારું દેવ, દાનવ, માનવ કે રોગથી મોત થાય નહીં. વરદાન મળ્યા પછી તે ઘણો ઉત્પાત કરવા લાગ્યો. તે દેવો, ગંધર્વો અને માનવોને ત્રાસ આપવા લાગ્યો. આથી દેવો શંકર ભગવાનને શરણે ગયા. શંકર ભગવાને દેવોની વિનંતી માન્ય રાખી અને આ ત્રિપુરાસુર રાક્ષસનો નાશ કર્યો. આ દિવસે દેવોએ રાક્ષસ ઉપર વિજય મેળવ્યો હોવાથી દિવાળીના તહેવાર તરીકે ઉજવાયો અને ત્યારથી આ દિવસે દેવ દિવાળીના નામે ઓળખાય છે. આ દિવસે બધા સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ઈષ્ટદેવની પૂજા કરી દેવદર્શન જાય છે. રાત્રે ઘીના દીવા પ્રગટાવે છે. અમરદીપ. અમરદીપ એટલે કારતક વદ તેરસનો દિવસ. આ દિવસે સાંજના સમયે સંધ્યા ટાણે કોળિયામાં દીવો પ્રગટાવવામાં આવે છે અને પછી નદી, તળાવ કે કોઈ પણ જળાશયમાં મૂકવામાં આવે છે. લોકોની માન્યતા એવી છે કે આમ કરવાથી સામાન્ય રીતે મોતનો ભય હોય તે ટળી જાય છે.
તારા ભોજન. કારતક માસમાં આ વ્રત કરવામાં આવે છે. કારતક મહિનામાં સામાન્ય રીતે આકાશ ચોખ્ખું હોય છે અને આખો મહિનો રાત્રે તારા જોઈ શકાય છે. આ વ્રત આખો દિવસ ફળાહાર કરીને કરવામાં આવે છે, પણ રાત્રે તારાના દર્શન કરીને પછી જ એકટાણું કરવામાં આવે છે.